હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં.
આજે આપણે મેગી બનાવવાની છે, એકદમ મેગી લુડસ કહેવાય. તો તમે આ વિડીયો એન્ડ સુધી જોતા રહેશો. એકદમ મસ્ત મેગી ધાબા ટાઈપ આપણે બનાવશું. તો આપણે કેવી રીતે મેગી બનાવીએ તો તમારી સાથે વિડીયો શેર કરીએ. એના માટે આપણે વટાણા, પેપ્સિકમ લીધા છે, ટમેટું લીધું છે, ડુંગળી લીધી છે ને આપણે મેગી લીધી છે. તો આપણે પેપ્સિકમને આવી રીતે આપણે કાપી નાખશું, કટ કરી નાના નાના કટકા કરવાના. હવે આપણે ટમેટું સુધારી નાખીએ. આપણે ટમેટા ઝીણા ઝીણા સુધારી નાખશું, એકદમ સરસ, એકદમ મસ્ત. બાળકોથી માંડીને મોટા સુધી મેગી ભાવે છે. મેગી ભાત સરસ થાય છે, મેગી બને છે, મેગી લુડસ બને છે, બધું સરસ બને. આપણે ડુંગળીને કાપી નાખી છે અને વટાણા લીધા છે એક વાટકી એકથી ઓછા ઓછા. પેપ્સિકમ ડુંગળી કાપી નાખીને ટમેટાં અને આપણે લીમડો જો હે, સ્વાદમાં સારો લાગે લીમડો. જીરું નાખી દીધું હતું, આપણે તેલ પહેલાં જ ગરમ મૂકી દીધું હતું અને જીરું નાખી દીધું છે. હવે લીમડો નાખી દેવું, વટાણા નાખી દીધા છે. વટાણાને આપણે ડુંગળી નાખી દેવું, કાપી ડુંગળી છે એ કાપી નાખી દેવું. ગમે આપણે નાસ્તાના ડબ્બામાં ગમે ત્યાં બહાર ગયા હોય તો મેગી લઈ ગયા હોય તો પેટ વ્યવસ્થિત ભરાઈ જાય અને છોકરાને મજા આવી જાય મેગી જોઈને. તો આપણે એની અંદરથી આપણે મેગીનું પેકેટ તોડી નાખ્યું છે. આપણે આ બે મેગી નીકળી છે અંદરથી ને બે મસાલાના પેકેટ મેગીના. મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. ટમેટાને આપણે નાખી દીધું છે બધું. હળદર નાખી છે થોડી ને ચટણી તીખું જે આપણે બાળકોનું હાટું બનાવતા હોય એટલે થોડુંક તીખું ઓછું બનાવવાનું. અને અમારા શ્રદ્ધા ઉર્વિશાને તો તીખું બહુ ભાવે છે, એટલે થોડું તીખું બનાવ્યું, વધારે નથી બનાવ્યું. આપણે 1.5 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. તો મેગી નાખી દઈએ. આવી રીતે જ આપણે નાખી દેવાની છે મેગી. મેગીનો આપણે જે કટકા થઈ ગયા હતા એ પણ આપણે નાખી દીધા છે અંદર.
મેગી મસાલો નાખી દઈએ. 2 પેકેટ આપણે મેગી મસાલા નાખી દેવાના. એકદમ મસ્ત ટેસ્ટ સારો લાગે છે. મેગીના મસાલાથી ટેસ્ટ સરસ આવે છે, મસ્ત. આને આપણે ધીમા ગેસ ઉપર 5થી 6 મિનિટ પાકવા દેવું.
બાકી.
તો એકદમ મસ્ત છે મેગી, કેવી સરસ દેખાય છે, દેખાવમાં સરસ લાગે છે. તમે કમેન્ટ કરીને કહેજો કે તમારા છોકરાને કેવી મેગી ભાવે છે. અમારે તો આવી રીતે અમે મેગી બનાવતા હોય, કંઈક વટાણા નાખતા હોય, કંઈક ટમેટું ડુંગળી નાખતા હોય, એવી રીતે આપણે મેગી બનાવતા હોય. તો એકદમ મસ્ત મેગી પાકી ગઈ છે. ગેસ બંધ કરી દીધો. તમને અમારા મેગીનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરજો અને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કેવી મેગી બનીને.
No me digas.
ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. એકદમ મસ્ત આપણે ડીશમાં કાઢી લીધી મેગી, એકદમ સરસ લાગે છે મેગી.